સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસના સુરત જિલ્લાનો લોન્ચિંગ કાર્યક્રમ સોનાલી બીચ ખાતે રાખવામાં આવ્યો. ભારત સરકાર સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટે જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છ ઉત્સવ તરીકે ઉજવવામાં આયોજન કરવામાં આવેલ છે. તેના ભાગરૂપે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે. જેના ચોર્યાસી તાલુકાના સુવાલી ગ્રામ પંચાયત ખાતે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસનું લોન્ચિંગ કાર્યક્રમ સુરત જિલ્લા વિકાસ અધિકારી શ્રી શિવાની ગોયલ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા વિકાસ એજન્સીના ડાયરેક્ટર એમ બી પ્રજાપતિ તથા જિલ્લા આયુષ અધિકારી ડોક્ટર મિલન તથા તાલુકા વિકાસ અધિકારી ચોર્યાસીના મયુરીબેન તથા ચોર્યાસીના મામલતદાર નીરવ સાહેબ તથા જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઠાકોર તથા ભાજપ સંગઠન મહામંત્રી કિશન પટેલ તથા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશોક રાઠોડ તથા નિલેશ તડવી અને જિલ્લા પંચાયતના સભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ તૃપ્તિ પટેલ, ભાજપના યુવા મોરચાના પ્રમુખ હાર્દિક તથા સુવાલી ગ્રામ પંચાયતના સરપંચ તથા ઉપસરપંચ તથા કાંઠા વિસ્તારના સરપંચ, ઉપસરપંચ તેમજ માજી સરપંચ અને હોદ્દેદાર તેમજ સુવાલી ગામના તલાટી કમ મંત્રી નિકેતા તેમજ પંચાયત સ્વચ્છ ભારત મિશન ધવલજી કાપડિયા હાજર રહ્યા હતા.
આજે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ જે છે એનો જિલ્લા કક્ષાનો લોન્ચિંગ કાર્યક્રમ સુવાલી બીચ ખાતે રાખવામાં આવ્યો હતો. માનનીય તાલુકા પંચાયત પ્રમુખ શ્રીના હસ્તે અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની આગેવાનીમાં આ પ્રોગ્રામ સફળતાથી સંપન્ન કરવામાં આવ્યો અને હાલ સેવા કાર્ય પણ સ્વચ્છતાનું જે છે એ યુવાનો દ્વારા ચાલી રહ્યું છે બીચ ઉપર. આજે એકસાથે સુરતના તમામે તમામ નવ તાલુકાઓમાં લોન્ચિંગ કાર્યક્રમ થઈ ગયો છે અને આ કાર્યક્રમ જે છે આખા દેશમાં બીજી ઓક્ટોબર સુધી ચાલશે. એટલે કે આજે માનનીય વડાપ્રધાનશ્રીની જન્મતિથિ જે છે ત્યાંથી શરૂ કરી અને મહાત્મા ગાંધીજીની જન્મતિથિ સુધી આ કાર્યક્રમ પંદર દિવસ સળંગ ચાલનાર છે. રોજે રોજ અલગ અલગ થીમ આધારિત સફાઈ કાર્યક્રમો અલગ અલગ જગ્યાએ દરેક ગામોમાં યોજાવાના છે. એમાં મોટી સંખ્યામાં જાહેર જનતાને જોડાવા માટે અમારો નમ્ર અનુરોધ છે. ખાસ કરીને પચીસ તારીખે એક ઘંટા એક સાથ દેશ કે નામ સ્વચ્છતા કાર્યક્રમ એ યોજાનાર છે. તો એક કલાક આપણે સૌ કાઢીને વર્ષમાં એકવાર આ રીતે આપણા દેશ માટે, આપણા ગામ માટે સફાઈ અભિયાનમાં જોડાઈએ અને આપણી આજુબાજુનું વાતાવરણ, આપણો દેશ સ્વચ્છ બનાવીએ એવી આપ સૌને નમ્ર અપીલ છે. Thank you.